કેન્દ્રીય ગૃહમંત્રીએ ‘ઓપરેશન મહાદેવ'માં સામેલ જવાનોનું કર્યું સન્માન. ભારતના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તાજેતરમાં ઓપરેશન મહાદેવમાં બહાદુરીપૂર્વક કામગીરી કરનારા ભારતીય સેના, કેન્દ્રીય રિઝર્વ પોલીસ દળ અને જમ્મુ કાશ્મીરના પોલીસના જવાનોનું સન્માન કર્યું હતું. આ ત્રણેય દળોએ સંયુક્ત ઓપરેશનમાં પહલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં સામેલ ત્રણ આતંકવાદીઓને ઠાર મારવામાં સફળતા મેળવી હતી. આ ઓપરેશન દેશની આંતરિક સુરક્ષા માટે એક મહત્વપૂર્ણ સિદ્ધિ ગણવામાં આવે છે. આ સન્માન સમારોહ દિલ્હીમાં યોજાયો હતો, જેમાં સુરક્ષા દળોના અધિકારીઓ અને જવાનોની વીરતા અને સમર્પણની પ્રશંસા કરવામાં આવી હતી. ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે આવા કઠિન ઓપરેશનો આપણા સુરક્ષા દળોની સજ્જતા અને સંકલનને દર્શાવે છે. પહલગામ હુમલા બાદ ત્વરિત કાર્યવાહી કરી આતંકવાદીઓને ઠાર મારવામાં સફળતા મળી, જે દર્શાવે છે કે ભારત આતંકવાદ સામે કડક વલણ અપનાવી રહ્યું છે. આ કામગીરીથી દેશની સુરક્ષા પ્રતિ પ્રતિબદ્ધતા મજબૂત બની છે. આ સિદ્ધિ ભારતીય સુરક્ષા દળોના મનોબળને વધુ બળ પૂરું પાડશે. આતંકવાદ વિરુદ્ધની લડાઈમાં આવા સફળ ઓપરેશનો અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સરકાર દ્વારા આ જવાનોના સન્માનથી સ્પષ્ટ સંદેશ જાય છે કે રાષ્ટ્ર હંમેશા પોતાના સુરક્ષા કર્મીઓની સાથે જ છે અને તેમની બહાદુરીને યોગ્ય માન આપે છે. ભવિષ્યમાં પણ આ પ્રકારના સંયુક્ત ઓપરેશનોથી દેશની સુરક્ષા વ્યવસ્થા વધુ સુદૃઢ બનશે તેવી અપેક્ષા છે.